आप देख रहे।
નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. ભગવાન શ્રી જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ અમદાવાદમાં ચાલી રહી છે. અત્યારના આજે યોગીની એકાદશીનો દિવસ છે અને સરસપુરમાં આપ જોઈ શકો છો કે ભગવાનના શૃંગાર ખૂબ જ સુંદર કરેલા છે. ભક્તો ત્યાં આગળ દર્શન કરવા આવે છે અને મોટી સંખ્યામાં લોકો આજે મામેરું હોવાથી સવારથી દર્શન કરવા આવી રહ્યા છે. મામેરાનો સમય સાંજે ચારથી નવ છે, તે છતાં પણ લોકો અત્યારે ભગવાનને દર્શન કરવા આવી રહ્યા છે અને લાડ લડાવી રહ્યા છે.
અત્યારના આપણે સરસપુર ચાર રસ્તા ઉપર ઊભા છે અને આજે આપ જાણો છો કે આજે આ રણછોડજીનું મંદિર જે છે ત્યાં આગળ ભગવાનનું આજે મામેરું છે, અગિયારસનો દિવસ છે અને ખૂબ જ સુંદર તૈયારીઓ મંદિરમાં થઈ રહી છે. અત્યારના સવારના સાત વાગ્યા છે અને ભક્તોની ભીડ ત્યાં આગળ જામેલી છે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.